AKASHVani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ। સૌપ્રથમ નજર કરીએ આ અઠવાડિયાની મુખ્ય ઘટનાઓ પર। રાજ્યભરમાં વિશેષ સઘન સુધારણા એસઆઈઆર ઝુંબેશ સુપેરે પાર પડતા ચૂંટણી પંચે મુસદ્દા મતદાર યાદી જાહેર કરી। 4 કરોડ 34 લાખ જેટલા મતદાર નોંધાયા, 73 લાખથી વધુ નામ દૂર કરાયા। સુરતના ઉદ્યોગપતિ વિરલ દેસાઈએ ફરી વધાર્યું શહેરનું બહુમાન। રાષ્ટ્રપતિના હસ્તે મળ્યો નેશનલ એનર્જી કન્ઝર્વેશન પુરસ્કાર। ખેડાને કુપોષણ મુક્ત બનાવવા જિલ્લા વહીવટીતંત્રએ શરૂ કરેલી આશીર્વાદ પાત્ર પહેલ બાળકો માટે બની આશીર્વાદરૂપ। કચ્છના પ્રવાસનને વેગ આપવા 11 દિવસના બીચ ફેસ્ટિવલનો પ્રારંભ। દેશ વિદેશના પ્રવાસીઓ માટે રહેશે વિવિધ આકર્ષણ। વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે બ્રહ્માકુમારી સંસ્થાના 60,000થી વધુ લોકોએ સામૂહિક ધ્યાન ધરી Ahmedabadમાં બનાવ્યો વિશ્વ વિક્રમ। પંચમહાલ અને બનાસકાંઠાની મહિલાઓએ મિશન મંગલમ, નમો ડ્રોન દીદી જેવી યોજનાથી ભરી આત્મનિર્ભરતાની સફળ ઉડાન। નમસ્કાર શ્રોતા મિત્રો, રાજ્યભરમાં ગત દોઢ મહિનાથી ચાલી રહેલી મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર ઝુંબેશ બાદ આખરે મુસદ્દા મતદાર યાદી જાહેર થઈ છે। 50,963 જેટલા બૂથ સ્તરના અધિકારી એટલે કે બીએલઓના અથાગ પ્રયાસથી આ કામગીરી સુપેરે પાર પડી, જેના પરિણામે મુસદ્દા યાદીમાં રાજ્યના 4 કરોડ 34 લાખ જેટલા મતદાર નોંધાયા, જ્યારે 73,73,000 જેટલા મતદારના નામ કમી કરાયા છે। આ અંગે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હારિત શુક્લા શું કહે છે, આવો સાંભળીએ।
ગુજરાતમાં લગભગ 4 કરોડ 34 લાખથી ઉપર મતદારોનો સમાવેશ ડ્રાફ્ટ લિસ્ટમાં કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 18 લાખથી વધારે વોટર્સ જે મૃત્યુ પામ્યા હતા અને જેનું નામ અત્યારે મતદાર યાદીમાં ચાલતું હતું, એ લોકોનું નામ આ ડ્રાફ્ટ લિસ્ટમાંથી કમી કરવામાં આવ્યા છે. આ ડ્રાફ્ટ લિસ્ટ સંપૂર્ણ વિગતો સાથે સીઓની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, એટલે દરેક મતદાતાને અપીલ છે કે co.gujarat.gov.in જે અમારી વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર પોતાના નામ સર્ચ કરે અને સર્ચ કરીને ખાતરી કરી શકે છે કે એમનું નામ અત્યારે ડ્રાફ્ટ લિસ્ટમાં છે કે નહીં. જેટલા બી મતદારો દ્વારા ઇન્યુમરેશન ફોર્મ ભરીને આપવામાં આવ્યા હતા, એ તમામનો સમાવેશ આ ડ્રાફ્ટ લિસ્ટમાં કરી લેવામાં આવ્યા છે. છતાં હજી કોઈ યોગ્ય મતદાતા રહી ગયા હોય યા જે મતદાતાની ઉંમર 18 વર્ષ હમણાં થઈ હોય અને એમનો સમાવેશ 2025ની યાદીમાં ના હોય, એ લોકો ફોર્મ નંબર 6 ભરીને બી ફાઇનલ યાદીમાં એમના નામનો સમાવેશ થાય એ પ્રકારના પ્રોસેસ કરી શકે છે. એ સંપૂર્ણ પ્રોસેસ ઓફલાઈન બી છે અને ઓનલાઈન બી વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાની સવલત આપવામાં આવી છે અને 6 નંબરનો ફોર્મ ભરીને ફાઇનલ યાદીમાં કોઈ બી મતદારનો સમાવેશ કરી શકાય. વેબસાઇટ સિવાય આ જે ડ્રાફ્ટ લિસ્ટ છે એ દરેક ગ્રામ પંચાયત, નગરપાલિકા, મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ, દરેક જગ્યાએ ફિઝિકલ એની કોપી બી લગાવવામાં આવી રહી છે. એટલે ત્યાં બી અગર કોઈ ઇન્ક્વાયરી કરશે તો ડ્રાફ્ટ લિસ્ટમાં એમનો નામનો સમાવેશ થયું છે કે નહીં એ જાણી શકશે. મને સંપૂર્ણ ખાતરી છે કે જે રીતે આખી એક્સરસાઇઝ કરવામાં આવી છે એમાં જેટલા બી યોગ્ય એલિજિબલ વોટર્સ છે એ તમામનો સમાવેશ અત્યારે મતદાર યાદીમાં થઈ ગયું છે અને જેટલા બી ડુપ્લિકેટ યા ડેડ નામ હતા એ આપને કાઢવામાં મોટા ભાગે સફળતા મળી છે. અને અંતમાં અગર કોઈ બી વ્યક્તિનો સમાવેશ ડ્રાફ્ટ યાદીમાં ના થયો હોય તો એમને ગભરાવાની બિલકુલ જરૂર નથી. મતદાર યાદી એક સતત સુધારણાની પ્રક્રિયા હેઠળ હોય છે અને ક્યારે બી એમાં નામ સામેલ કરવા માટે આપ ફોર્મ ભરીને એમનું નામનો સમાવેશ કરી શકો છો.
અનેક ક્ષેત્રમાં અગ્રેસર એવા સુરત શહેરના યુવા ઉદ્યોગપતિ વિરલ દેસાઈએ ફરી શહેરનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે તેમને નેશનલ એનર્જી કન્ઝર્વેશન પુરસ્કારથી સન્માનિત કરાયા. ઉર્જા સંરક્ષણની સાથે પર્યાવરણ સંરક્ષણ માટે દક્ષિણ ગુજરાતમાં 6,50,000થી વધુ વૃક્ષનું વાવેતર કરનારા વિરલ દેસાઈ ગ્રીન મેન તરીકે પણ ઓળખાય છે. તેમની કંપનીને ઉર્જા સંરક્ષણમાં ઉત્તમ પ્રદાન બદલ કાપડ ક્ષેત્રની શ્રેણીમાં દેશભરમાં પહેલું સ્થાન મળ્યું છે. આ અંગે વિરલ દેસાઈની પ્રતિક્રિયા સાંભળીએ.
હું ઝેનિટેક્સના સીઈઓ તરીકે કાર્યરત છું. 14 ડિસેમ્બરે જ્યારે આપણે ઇન્ડિયામાં સેલિબ્રેટ કરી છે નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે, તો એ દિવસે અમને દ્રૌપદી મુર્મુજીના હસ્તે best industry in the category of ટેક્સટાઇલ્સમાં અમને લગાતાર એટલે ત્રીજી વાર આ અવોર્ડ એટલે golden trophy first prize in the textile sector મળ્યો છે. એટલે અમારી છે ને આખી ઇન્ડસ્ટ્રી જે છે એની ઇલેક્ટ્રિસિટી છે એ વિન્ડમિલથી ચાલે છે અને એમાં ઇલેક્ટ્રિસિટીની બચત કેવી રીતે થઈ રહી છે, એમાં સ્ટીમ એટલે આપણે જે સ્ટીમ જે યુઝ થાય છે આખા પ્રોસેસના, એમાં કોલસોની બચત કેવી રીતે થાય છે અને પાણીની બચત, આ ત્રણને ડોક્યુમેન્ટેશન થાય છે. અને અમારી જે આખી ફેક્ટરી જે છે એમાં 5000થી વધારે વૃક્ષો રોપ્યા છે.
કુપોષણને નાથવા સરકાર દ્વારા વિશેષ કામગીરી થઈ રહી છે, ત્યારે ખેડા જિલ્લામાં પણ આ માટેની વિશેષ પહેલ હાથ ધરાઈ છે. અમૂલ ડેરીનો જિલ્લો ગણાતા ખેડામાં ગામનો નિર્ધાર સહકારથી સાકાર અભિયાન હેઠળ આશીર્વાદ પાત્ર નામની નવતર પહેલ શરૂ થઈ છે. જિલ્લા વહીવટીતંત્રએ શરૂ કરેલા આશીર્વાદ પાત્રમાં પશુપાલકો ઈચ્છા મુજબ દૂધ અર્પણ કરે છે અને આ દૂધ સીધું જ આંગણવાડી કેન્દ્રો મારફતે કુપોષણ બાળકો સુધી પહોંચાડાય છે. આ પહેલ અંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવની પ્રતિક્રિયા સાંભળીએ.
આપણા જિલ્લાની અંદર આશરે 650થી વધારે દૂધ મંડળીઓ છે અને અમે અમૂલ ડેરીના સહકારથી એક કાર્યક્રમ શરૂ કર્યા છે, ગામનો નિર્ધાર સહકારથી સાકાર. આ કાર્યક્રમમાં સહકારી ક્ષેત્રના વધારેમાં વધારે પાર્ટિસિપેશનથી, જન આંદોલનથી અમે કુપોષણને લડત આપી રહ્યા છે. આપણા જિલ્લાની અંદર આજના સમયમાં કરીબ 400થી વધારે દૂધ મંડળીઓ આ અભિયાનમાં જોડાઈ ગઈ છે અને દર દિવસે 600થી વધારે લીટર દૂધ આ કાર્યક્રમમાં આપી રહી છે. આ દૂધ અમે 5,500થી વધારે બાળક બાળકીઓને આપી રહ્યા છે અને એનો લાભ એ અમારા બાળકો લઈ રહ્યા છે. તો આ એક જન આંદોલનથી આ ડ્રાઈવ અમારી શરૂ થઈ છે અને આપણે આશા રાખી રહ્યા છે કે ટૂંક સમયમાં ખેડા જિલ્લામાં કુપોષણમાં અમે નોંધપાત્ર ઘટાડો મેળવી શકીએ.
હવે પ્રવાસનની વાત કરીએ. સમગ્ર દેશમાં પ્રવાસન માટે આગવી ઓળખ ધરાવતા કચ્છમાં તાજેતરમાં જ 11 દિવસના બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થયો. કચ્છના પ્રવાસનને પ્રોત્સાહન આપવા પ્રવાસન વિભાગ દ્વારા માંડવીના વિશાળ રમણીય દરિયાકાંઠે શરૂ થયેલા આ મહોત્સવમાં દેશ વિદેશના પ્રવાસીઓ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરાશે. માંડવી શહેરના ટોપણસર તળાવ કિનારાને પણ આ મહોત્સવને લઈ વિશેષ રોશનીથી શણગારાયો છે. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા પ્રવાસન રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિત શું કહે છે, આવો સાંભળીએ.
જિલ્લાના માંડવી ખાતે 2025નું બીચ ફેસ્ટિવલના કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આગામી દિવસોમાં માંડવીનો બીચ, એમાં ખૂબ પ્રવાસીઓ આવશે. છેલ્લા 2019થી લગભગ કોરોના કાળ પછી અહીંયા જ આ બીચ ફેસ્ટિવલનો કાર્યક્રમ બંધ હતો, પણ ફરીથી આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીએ સરકારમાં રજૂઆત કરીને આ વર્ષથી કઈ રીતે એની સારી રીતે ઉજવણી થાય, આ વિસ્તારમાં કઈ રીતે બહારથી પ્રવાસીઓ આવે એના માટે ચિંતા કરી આ કાર્યક્રમ કરવામાં. આ કાર્યક્રમમાં મારા હિસાબે લગભગ 5000ની ઉપર જેટલા આ વિસ્તારના ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત છે અને આગામી દિવસોમાં આ કચ્છ જિલ્લો પ્રવાસન ક્ષેત્રમાં ખૂબ આગળ વધશે એવી અપેક્ષા પણ રાખું છું.
યોગ અને ધ્યાન એ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. વર્તમાન જીવનશૈલીમાં મન, બુદ્ધિ અને આત્મા વચ્ચે સંતુલન જાળવવા માટે યોગ અને ધ્યાન બંને મહત્વના છે. તાજેતરમાં જ Ahmedabadમાં બ્રહ્માકુમારી સંસ્થાએ રાજ્યમાં 60 વર્ષ પૂર્ણ થવા અને વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે હીરક જયંતિ મહોત્સવ ઉજવ્યો. તેમાં સંસ્થાના 60,000 લોકોએ એકસાથે ધ્યાન ધરી વિશ્વ વિક્રમ બનાવ્યો. આ અંગે બ્રહ્માકુમારી સંસ્થા ગુજરાતના મીડિયા સહસંયોજક બ્રહ્માકુમારી ડોક્ટર નંદિનીબેને વધુ માહિતી આપી.
ઓમ શાંતિ. Ahmedabadમાં બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા પ્રથમ વિશ્વ ધ્યાન દિવસે શાંતિ અનુભૂતિ દિવ્ય સમારોહમાં 60,000થી વધુ લોકો જોડાઈને ગહેરી શાંતિનો અનુભવ કર્યો. બ્રહ્માકુમારી સંસ્થાના ગુજરાતમાં શરૂ થયેલ ઈશ્વરીય સેવાઓના 60 વર્ષ પૂર્ણ થતા સંસ્થા દ્વારા શાંતિ અનુભૂતિ દિવ્ય સમારોહનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત આ દિવ્ય સમારોહનું મુખ્ય લક્ષ્ય એ હતું કે જ્યારે આજે સમાજની, સમગ્ર વિશ્વની પરિસ્થિતિ વધુને વધુ અશાંત બનતી જઈ રહી છે, ત્યારે તણાવપૂર્ણ સ્થિતિ અને તેના કારણે તણાવપૂર્ણ જીવન લોકોનું વધતું જઈ રહ્યું છે, તેવા સમયે લોકોને શાંતિની ખૂબ જરૂર છે. રોગી, દુઃખી, અશાંત, બીમાર લોકો સુધી શાંતિના પ્રકંપોને ફેલાવવાના શુભ ઉદ્દેશ અને લક્ષ્ય સાથે આ વિશાળ સંગઠનમાં એકત્રિત થઈ ધ્યાનાભ્યાસ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વના 15 દેશોમાંથી 2000થી વધુ એનઆરઆઈ અને ભારતના જુદા જુદા 15 રાજ્યોમાંથી 200થી વધુ ગુજરાતી અતિથિઓ પધાર્યા હતા. સમગ્ર ગુજરાતના તમામ જિલ્લા, તાલુકા અને ગામડાઓમાંથી 60,000થી પણ વધુ લોકો વિશ્વ રેકોર્ડ બનાવવા માટે ઉમંગ ઉત્સાહ સાથે પહોંચ્યા હતા. જ્યારે બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્યાલય માઉન્ટ આબુથી પણ 200થી વધુ રાજયોગી ભાઈઓ પણ પધારી આ શાંતિ અનુભૂતિ કાર્યક્રમમાં જોડાયા હતા.
ગામડાઓની મહિલાઓ આજે વિવિધ યોજનાઓનો લાભ લઈ પગભર થઈ રહી છે. આવું જ એક ઉદાહરણ પંચમહાલના કલ્પના રાઠોડે પૂરું પાડ્યું. વર્ષ 2018માં મિશન મંગલમ યોજના અંતર્ગત એક મહિલા મંડળ સાથે જોડાયેલા કલ્પનાબેન આજે 12 લાખ રૂપિયાથી પણ વધુની આવક મેળવી રહ્યા છે. અનેક મહિલાઓ માટે પ્રેરણારૂપ બનેલા કલ્પનાબેનની આ સફર અંગે પ્રસ્તુત છે પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિતનો અહેવાલ.
પંચમહાલ જિલ્લાના એક સામાન્ય ગામમાંથી નીકળેલી એક સામાન્ય ગૃહિણીએ આજે આત્મનિર્ભરતાની અસાધારણ કહાની રચી છે. મિશન મંગલમ અને રાજ્ય સરકારની યોજનાઓના સહારે જીવનમાં આવેલા બદલાવની વાત આજે જાતે કરે છે કલ્પનાબહેન રાઠોડ. તેમણે સરકાર દ્વારા સંચાલિત આરએસઈટીઆઈ સંસ્થામાંથી ફાસ્ટફૂડની તાલીમ મેળવી કૌશલ્યની સાથે આત્મનિર્ભર બનવાનો આત્મવિશ્વાસ પ્રાપ્ત કર્યો. મહિલા સશક્તિકરણને વેગ આપવા માટે સરકાર દ્વારા આપવામાં આવતી આર્થિક સહાય જેવી કે revolving fund, community investment fund અને બેંક દ્વારા મળતી કેશ ક્રેડિટ લોન કલ્પનાબેન જેવા અનેક સાહસિકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. આ સુવિધાની મદદથી તેમણે કેન્ટીન, કેટરિંગ અને થેપલા બનાવવાનો વ્યવસાય વિકસાવ્યો, જેના થકી તેઓ વાર્ષિક રૂપિયા 12.56 લાખની આવક મેળવી રહ્યા છે. જેમણે સ્વસહાય જૂથ અને તાલીમના માધ્યમથી ઘરેથી નાસ્તાનો વ્યવસાય શરૂ કરી સફળતાની નવી દિશા પકડી છે. સાંભળીએ એમની પ્રેરણાદાયી વાત એમના જ અવાજમાં.
મારું નામ કલ્પનાબેન રાઠોડ છે. હું પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના મધવાસ ગામથી છું. પહેલા મારું ઘર ચલાવવું બહુ મુશ્કેલ હતું, આવક ઓછી હતી અને ભવિષ્યની ચિંતા રહેતી. ત્યારે મિશન મંગલમ મારો સહારો બન્યો. સ્વસહાય જૂથમાં જોડાઈ અને આરસીટીમાંથી તાલીમ લીધી. સરકાર તરફથી મળેલી લોન અને સહાયથી મેં ઘરેથી નાસ્તો બનાવવાનું કામ શરૂ કર્યું. ધીમે ધીમે કેન્ટીન, કેટરિંગ અને થેપલાનું કામ વધ્યું. આજે હું સારી આવક મેળવી રહી છું અને આત્મવિશ્વાસ સાથે જીવતી થઈ છું. રાજ્ય સરકારનો હું દિલથી આભાર માનું છું. આજે હું મારા પગ પર ઊભી છું અને બીજી બહેનોને પણ કહું છું કે સરકારી યોજનાઓનો લાભ લો અને આત્મનિર્ભર બનો. Thank you.
આમ સરકારના પ્રોત્સાહક પ્રયાસો અને મિશન મંગલમ જેવી યોજનાઓ દ્વારા ગ્રામીણ મહિલાઓના જીવનમાં આવેલા આમૂલ પરિવર્તનનું ઉત્તમ ઉદાહરણ પંચમહાલ જિલ્લાના કલ્પનાબેન રાઠોડ છે, જેમણે વર્ષ 2018માં મિશન મંગલમ અંતર્ગત શ્રી ગણેશ મહિલા મંડળ સાથે જોડાયા અને ત્યાંથી શરૂ થઈ તેમની સ્વાદભરી સફળતાની સફર. ઘરેલું નાસ્તો તૈયાર કરીને કલ્પનાબેન ઘર ઘર સ્વદેશી અભિયાનને પણ સાર્થક કરી રહ્યા છે. જ્યારે સરકારે સરસ મેળા જેવા રાજ્ય સ્તરના પ્લેટફોર્મ પૂરા પાડીને મહિલાઓના હુનરને સ્થાનિક બજારો સુધી પહોંચાડ્યું છે. સમાચાર દર્પણ માટે પંચમહાલ ગોધરાથી વિપુલ પુરોહિત.
બીજી તરફ આવી જ એક નમો ડ્રોન દીદી યોજના છે, જેના થકી બનાસકાંઠાના આશાબેન ચૌધરીએ આત્મનિર્ભરતાની સફળ ઉડાન ભરી છે. સરકાર તરફથી તેમને ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ કુલ મળી 17 લાખ રૂપિયાની સહાયનો સામાન મળ્યો છે. લખપતિ દીદી તરીકે પણ જાણીતા એવા આશાબેનની સફળતા અંગેની વાત તેમના જ મુખેથી સાંભળીએ.
મેં મારા સખી મંડળથી શરૂઆત કરી. અમે પહેલાં એક સખી મંડળ બનાવ્યું, પછી અમે બધી બહેનો ટ્રેનિંગ લેવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જીએલપીસી અને આત્મામાં જતા, ત્યાં પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લેતા. ત્યાં ડૉક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નમો ડ્રોન દીદી યોજના આવી રહી છે, તો આ યોજનામાં મેં નામ નોંધાવ્યું. પછી મારું ઇન્ટરવ્યૂ થયું. ઇન્ટરવ્યૂ થયા પછી અમે પૂના ટ્રેનિંગ માટે 15 દિવસ ગયા. ત્યાં ટ્રેનિંગમાં એક્ઝામ પાસ કરીને મને ડ્રોન પાયલોટનું લાયસન્સ મળ્યું. લાયસન્સ મેળવ્યા બાદ મીડિયા ભાઈઓ દ્વારા ન્યૂઝમાં આવી ગયું હતું, એટલે બધાને ખબર હતી કે અમને લાયસન્સ મળી ગયું. તો ત્યાંથી જ ઓર્ડર આવવાના શરૂ થયા. એટલે એક મહિના બાદ અમને ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ અંદાજિત 17 લાખની કીટ અમને ઘર બેઠા આપવામાં આવી સરકાર તરફથી ફ્રીમાં. તો હું 2 મહિનાની અંદર લખપતિ દીદી બની ગઈ હતી અને પછી મારે કોઈ જગ્યાએ ઓર્ડર શોધવા જવા ના પડ્યા. ઓલરેડી મારે બધી જગ્યાએ જિલ્લામાં, જિલ્લા બહાર અને મધ્યપ્રદેશ સુધીના મને ઓર્ડર આવવા લાગ્યા. તો મેં કામ કર્યું અને અત્યારે હાલ પણ મારું કામ ચાલુ છે. માટે હું સરકારશ્રીનો, જીએલપીસીનો, આત્મા, કેવીકે અને શ્રી નરેન્દ્રભાઈ મોદીનો કે જેમને વિચાર્યું અમારી બહેનો માટે કે બહેનોને કેમ કરીને આત્મનિર્ભર બનાવી અને અમારા જેવી બહેનો માટે નમો ડ્રોન દીદી યોજના લાવી, માટે હું દરેકનો આભાર માનું છું.
તો શ્રોતા મિત્રો, આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ આકાશવાણી Ahmedabadના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. તો ફરી મળીએ આવતા મંગળવારે નવા અંક સાથે. સંકલન સાહિલ પટેલ, લેખન, સંપાદન અને રજૂઆત પ્રવેશ અડિયેચા.